નમસ્તે દર્શક મિત્રો, કિસાન સંવાદ ટીવીમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જોડિયા તાલુકાના જસાપર ગામની અંદર પરેશભાઈ પનારા જેમનું નામ છે, જેઓ ગાય આધારિત ખેતી કરે છે, નેચરલ સાબુ બનાવે છે અને બજારમાં વેચે છે. તો આ નેચરલ સાબુ કેવી રીતે બનાવવામાં આવે છે એ તમામ પ્રકારની માહિતી આપને પરેશભાઈ પોતાનો ટૂંકમાં પરિચય આપી અને આપને સમજાવશે. પરેશભાઈ, દર્શકભાઈ, તમે તમારો પરિચય આપો અને આ જે સાબુ છે કેવી રીતે બનાવવામાં આવે છે એ જણાવો.
મારું નામ પનારા પરેશભાઈ ગિરધરભાઈ, ગામ જસાપર, તાલુકો જોડિયા, મોબાઈલ નંબર 99048 56966. હવે આપણે થિયરી જોઈ સાબુ બનાવવાની. સાબુ બનાવવામાં આપણે મુલતાની માટીનો સાબુ બનાવી છે. એમાં આપણે બેજ લીધો છે, બરાબર? 1 કિલો બેજ છે, એમાં 100થી 100 ગ્રામ મુલતાની માટી છે.
બરાબર.
પછી 20 ml ગુલાબજલ આપણે લીધેલું છે, બરાબર?
ગુલાબ.
આ મુલતાની માટી છે.
બરાબર.
મુલતાની માટીને મિક્સ કરી છે. ત્યાર પછી આપણે પાણી લેવાનું. પાણી સેજ ઉકરે એટલે સાબુને મૂકી દેવાનું, બરાબર?
એટલે ગરમ પાણીની અંદર બેઝ મૂકવાનો.
હા, ગરમ પાણીમાં બેજ મૂકવાનું.
એટલે બેજ ઓગળશે.
બેજ ઓગળવા મળશે.
બરાબર. બેજ ઓગળી ગયા પછી આ જે મુલતાની માટીનું જે મિશ્રણ છે એ અંદર નાખવાનું થશે. પછી આ જે ફરમો છે, હા, એ ફરમાની અંદર અંદર નાખીએ એટલે તૈયાર થઈ જાય છે.
એ મોલ્ડ છે. સાબુ તૈયાર થઈ
આ જે સાબુ છે એ તમે બજારમાં શું ભાવે વેચાણ કરો છો?
30 રૂપિયાનો 100 ગ્રામમાં સાબુ આવે.
100 ગ્રામ વજન અને 30 રૂપિયાના ભાવનું.
ટૂંકમાં નેચરલ પદ્ધતિથી બનાવેલો, કોઈ પણ જાતની સુગંધ માટે કે એના માટે અમે કેમિકલનો ઉપયોગ કરેલ છે જ નહીં.
બરાબર. બજારની અંદર જે દુકાને મળતા સાબુ છે એમાં જલદ કેમિકલ વાપરવામાં આવે છે, જ્યારે આ નેચરલ સાબુ છે એમાં જલદ કેમિકલ વાપરવામાં આવતા નથી. જે નેચરલ હોય છે, મુલતાની માટી છે, પછી આ ગુલાબ જળ છે અને બીજ છે.
મુલતાની માટી.
આ જે બધી વસ્તુ વાપરવામાં આવે છે એ નેચરલ જ હોય છે, એટલે કે જે ચામડીને નુકસાન કરે છે અન્ય સાબુઓ, જ્યારે આ સાબુ છે એ નુકસાન કરતા નથી.
બેઝ ઓગળી જાય એટલે આપણે આમાં મુલતાની માટી અને ગુલાબજળ એડ કરવાનું છે.
એટલે આ ગરમ હોય ત્યારે જ નાખી દેવાનું કે ઠરે પછી?
હા, ના, ગરમ હોય ત્યારે નાખી દેવાનું. ટૂંકમાં આ ઓગળી ગયો બેઝ એટલે પછી નાખી દેવાનો એમાં.
હા હા, બરાબર.
હવે આપણો ઓગળીને કમ્પ્લીટ થઈ ગયો છે બેઝ. હવે એમાં આપણે આ મુલતાની માટી એડ કરી છે. પછી આ ગુલાબજળ છે.
એક્સ્ટ્રા આમાં નાખ્યું હતું 2 ચમચી અને પછી નાખવાનું કાંઈ નહીં.
ના, એમ ઓમ જ નાખી દેવાનું. પછી ઉતારી લેવાનું અને આ રીતના મિક્સ કરી દેવાનું. મુલતાની માટીને બધું મિક્સ થઈ જાય એ રીતના. મુલતાની માટી સારી રીતે મિક્સ થઈ જાય એ રીતનું હલાવવાનું. હવે સાબુ બનીને આપણો તૈયાર થઈ ગયો છે. હવે આને જમાવવા માટે મૂકી દેવાનો મોલ્ડમાં. થઈ ગયું, રેડી.